દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, નેવું વર્ષે પણ પચીસ વર્ષના યુવાન જેવી સ્ફૂર્તિ અને તાજગીનો અનુભવ કરી શકાય અને ચ્યવન ઋષિએ ઘડપણમાં સાના દ્વારા પોતાની યુવાની પાછી મેળવી હતી એની વાત કરવા જઈ રહ્યો છું. પણ એના પહેલાં એક જાહેરાત કરી દઉં. છેલ્લા ચાર દિવસથી આપણે આજે ગૌકાષ્ટ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ લોન્ચ કર્યું છે મિત્રો. હજારોની સંખ્યામાં ઓર્ડર આવ્યા છે મિત્રો. આ ગૌકાષ્ટ ભસ્મ જેની અંદર ચાર મોઘા તેલ અને સાત આયુર્વેદિક વનસ્પતિની જડીબુટ્ટી છે, એને ગૌકાષ્ટ ભસ્મથી સિદ્ધ કર્યું છે. આ તેલ કેવી રીતે વાપરવું કોમેન્ટ આવે છે. વાપરતા પહેલાં શીશીને આ રીતે હલાવી નાખો અને હલાયા પછી મિત્રો બેથી ચાર ટીપા લો અને વાળના મૂળમાં બરાબર ઘસો. આની અંદર નીચે જો હલાવો નહીં તો જે ગૌકાષ્ટ ભસ્મ અને આયુર્વેદિક જડીબુટ્ટીના કણો જે છે એ નીચે ઠરી જશે, એટલે હલાવી દેવાનું અને પછી એને વાપરવાનું છે મિત્રો. આનો ભાવ સો એમએલના એકસો પચીસ રૂપિયા છે, બસો એમએલના બસો ત્રીસ રૂપિયા છે, ચારસો એમએલના ચારસો સાહીઠ રૂપિયા છે. મિત્રો, ખાસ વોટ્સએપ નંબર અને ગૂગલ પે નંબર સ્ક્રીન ઉપર દેખાય છે, એના ઉપર ગૂગલ પે કરો અને ગૂગલ પે કરીને એના સ્ક્રીનશોટ સાથે મિત્રો વોટ્સએપ ઉપર આ જ નંબર ઉપર તમે વોટ્સએપ કરો. એમાં તમારું નામ, સરનામું, ખાસ ત્રણ વસ્તુ લખજો, pin code number, mobile number અને કેટલું તેલ જોઈએ છે એની ક્વોન્ટિટી સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો જે જોઈએ એ ખાસ લખજો મિત્રો અને વોટ્સએપ કરો. એટલે અઠવાડિયાની અંદર, અઠવાડિયા દસ દિવસમાં મેક્ઝિમમ અઠવાડિયામાં, અઠવાડિયાની અંદર ઘેર બેઠા તમને કુરિયરથી મળી જશે. કોઈ એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ નથી, ડિલિવરી ચાર્જ સાથેનો આ ભાવ છે મિત્રો. ઘેર બેઠા આ હેર ઓઇલ મેળવો અને સાહેબ ડેન્ડ્રોફ, ખોડો અને હેર ફોલિંગ દસ દિવસમાં ગાયબ થઈ જશે. કારણ કે છેલ્લા ત્રણ મહિનાથી મારું આ આ એક્સપેરિમેન્ટ કર્યા પછી એની ફોર્મ્યુલા મેં નક્કી કરી છે મિત્રો, અને જબરજસ્ત રિઝલ્ટ છે આનું. તો ખરીદવા માટે ઓર્ડર આપજો મિત્રો. હવે વાત કરું કે ચ્યવન ઋષિએ ઘડપણમાં પોતાની યુવાનીને પાછી કેવી રીતે મેળવી હતી. આયુર્વેદની અંદર અમુક રસાયણ દવાઓ કઈ છે, એમાં ઘડપણને પાછું મેળવવું, અરે યુવાનીને પાછી મેળવવા માટે ત્રણ ત્રણ વનસ્પતિનું ચરકે વર્ણન કર્યું છે: ગળો, ગોખરું અને આમળા. મિત્રો, ગળો જે છે એ એ વાયુનું શમન કરે છે. આ જે આમળા જે છે એ પિત્તનું શમન કરે છે અને ગોખરું એ કફનું શમન કરે છે. આ રસાયણ ચૂર્ણ એનું નામ બજારમાં વેચાય છે મિત્રો, અથવા તો તમે ઘરે પણ બનાવી શકો. ગળો, ગોખરું અને આમળા ત્રણેય સરખે ભાગે લઈ એનો પાવડર બનાવીને મિક્સ કરી દો, અથવા તો ત્રણેયના પાવડર બજારમાંથી લાવીને એને મિક્સ કરી સરખા ભાગે મિક્સ કરો. આ તમારું રસાયણ ચૂર્ણ તૈયાર થઈ ગયું. એનું નામ જ ચરક ઋષિએ રસાયણ ચૂર્ણ એટલા માટે આપ્યું છે કે નાનું બાળક હોય પાંચ વર્ષનો બાળકથી માંડી અને પંચાણું વર્ષનો વૃદ્ધ પણ આને લઈ શકે છે. મિત્રો, ખાસ આપણે ખાવા પીવામાં ઘણા રૂપિયા બગાડીએ છીએ, પણ આપણે શરીર પાછળ ઓછો સમય આપીએ છીએ. આ રસાયણ ચૂર્ણ રોજ સવારે એક ચમચી, પંદર વર્ષથી મોટો માણસ હોય એના માટે એક ચમચી રોજ સવારે પાણી સાથે ફાંકી જવાનું છે. પંદર વર્ષથી નાનો બાળક હોય એ અડધી ચમચી લેશે તોય ચાલશે. અને કોઈ સવારે એક ચમચી લે અને રાત્રે એક ચમચી લેશે, બે ટાઈમ એક એક ચમચી લેશે તો કોઈ વાંધો નથી. આનું રિઝલ્ટ તૈયારીમાં નહીં દેખાય મિત્રો, પણ તમે જો પંદર વીસ વર્ષ કે પચીસ વર્ષે ચાલુ કરશો અને આ રસાયણ ચૂર્ણ, આ રસાયણ વનસ્પતિ છે અને રસાયણ ઔષધ છે, એટલે લાઈફ ટાઈમ છેલ્લા શ્વાસ સુધી આને લઈ શકાય છે. મિત્રો, ગેરંટી છે મારી કે તમે આને જો ભર યુવાનીમાં આ રસાયણ ચૂર્ણ ચાલુ કરી દેશો તો મોટી ઉંમરે, નેવું વર્ષની ઉંમરે, કદાચ નેવું વર્ષ આપણે જીવ્યા, એંસી નેવું વર્ષની ઉંમરે પણ આ રસાયણ ચૂર્ણને લીધે મિત્રો પચીસ વર્ષના યુવાન જેવી સ્ફૂર્તિનો, તાજગીનો અનુભવ કરી શકીશું. ચ્યવન ઋષિએ પણ આ રસાયણ ચૂર્ણ દ્વારા જ મિત્રો પોતાની યુવાની પાછી મેળવી હતી. એટલે યુવાન જેવું અઢાર પચીસ વર્ષના જેવું શરીર ના થઈ જાય. યુવાની એટલે નેવું વર્ષે પણ પચીસ વર્ષના યુવાન જેવી સ્ફૂર્તિ, તાજગી, એવો આનંદ, એ અંદર ઉત્સાહને વધારે છે. એટલે આ રસાયણ ચૂર્ણ મિત્રો ઘરના બધા જ સભ્યો લેજો અને લાઈફ ટાઈમ લેજો, છેલ્લા શ્વાસ સુધી લેજો. મિત્રો, તમારા દવાખાનાના ખર્ચા બિલકુલ ઘટી જશે. ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ એટલી મજબૂત કરે છે મિત્રો. ફ્રી રેડિકલ્સ એને બહાર ફેંકે છે, ટોક્સિકને બહાર ફેંકવાનું કામ કરે અને નવા જે સેલ્સ બને છે એ સેલ્સ પણ એટલા બધા આમ પાવરફુલ બને છે કે જેનાથી એ સેલ્સને ડેમેજ નથી થતા. દાખલા તરીકે કેન્સર, કેન્સરમાં કેન્સરમાં શું હોય છે કે સેલ્સની અંદર જે ડીએનએ હોય છે એ ડેમેજ થાય છે. ડેમેજ થવાથી અનલિમિટેડ પ્રકારે એ સેલ્સ મલ્ટીપ્લાય થાય છે અને એમાંથી ટ્યુમર બને છે અને કેન્સર કહેવામાં આવે છે. એટલે એના ગ્રોથને કંટ્રોલમાં રાખવાનું કામ આ રસાયણ ચૂર્ણ કરે છે. ભલભલા કેન્સર, ટીબી, ઘણા બધા જે રોગો આધુનિક રહેણી કરણીથી, પેસ્ટિસાઇડ વાળી જે દવાઓ વાળો જે ખોરાક આપણે ખાઈએ છીએ, પેસ્ટિસાઇડવાળી શાકભાજી ખાઈએ છીએ, એ કેન્સરનું કારણ છે મિત્રો. એનાથી બચવું હોય તો મિત્રો આ રસાયણ ચૂર્ણ ઘરના બધા જ સભ્યો લો. હું તો કહું છું સવારે મોટા માણસ હોય તો સવારે એક ચમચી લઈ લો અને સાંજે એક ચમચી લઈ લો, બે ટાઈમ લો રસાયણ ચૂર્ણ. ઘેર પણ બનાવી શકો. ગળું, ગોખરું ને આમળા ત્રણેયને મિક્સ કરી દો મિત્રો. તો બધા જ સભ્યો જો આ રસાયણ ચૂર્ણ લેશે તો આપણે પણ ચ્યવન ઋષિની જેમ નેવું વર્ષની ઉંમરે પણ પચીસ વર્ષના યુવાન જેવી તાજગી, સ્ફૂર્તિનો અનુભવ કરી શકીશું. અને મિત્રો, ફરી પાછી વાત યાદ કરાવી દઉં કે વાળ માટે જે છે, જે સપ્તર્ષિ હેર ઓઇલ ગૌકાષ્ટ ભસ્મથી સિદ્ધ કરેલું, જે એકસો આઠ જડીબુટ્ટીનો બાપ છે મિત્રો ગૌકાષ્ટ ભસ્મ, એનાથી સિદ્ધ કરેલું હેર ઓઇલ જે છે, જેમાં સાત જડીબુટ્ટી વનસ્પતિની જડીબુટ્ટી છે, ચાર મોંઘા તેલ એના મિશ્રણ દ્વારા તૈયાર કરેલું આ હેર ઓઇલ જે છે, એ હેર ઓઇલ આજે જ ઓર્ડર કરો. ગૌશાળાના લાભાર્થે છે મિત્રો. એમાંથી ગૌશાળા માટે વાપરવાના છે પૈસા અને ઘરડી ગાયોના ઘાસ માટે પણ એમાં વાપરવાના છે. ફરી કહી દઉં તમને, બોટલને હલાવો, હલાવ્યા પછી એમાંથી તેલ કાઢો અને વાળના મૂળમાં એને ઘસો મિત્રો. ફરી કહું છું, ડેન્ડ્રફ અને હેર ફોલિંગ દસ દિવસની અંદર ગાયબ થઈ જશે મિત્રો. દસથી પંદર, મેક્ઝિમમ દસથી પંદર દિવસમાં એનું રિઝલ્ટ તમને મળી જશે. અને ખાસ મિત્રો, આ ઓઇલ વાપરજો. બજારના બધા મોંઘા મોંઘા હેર ઓઇલને તમે ભૂલી જશો એવું આ હેર ઓઇલ છે. એક વખત સો એમએલની બોટલ મંગાવીને તમે અનુભવ કરી જુઓ. બસો એમએલ, સો એમએલના એકસો પચીસ છે, બસો એમએલના બસો ત્રીસ છે. મનહરભાઈને કોઈ જરૂર નથી, પણ મારી ગૌશાળાના લાભાર્થે મિત્રો આ મૂકું લોન્ચ કર્યું છે આપણે હેર ઓઇલ. અને દિવાળી પછી બે જડીબુટ્ટી ચોમાસામાં જ્યારે ઉગશે અને દિવાળીએ જડીબુટ્ટી મળશે ત્યારે દુખાવાનું તેલ પણ આપણે લોન્ચ કરવાના છીએ, એ પણ ગૌશાળાના જ લાભાર્થે મિત્રો. તો આવું જબરજસ્ત હેર ઓઇલ છે. ઓર્ડર ઘણા બધા મળ્યા છે, ડિસ્પેચ થઈ જવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. તમે પણ ઓર્ડર કરજો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત, જય ગૌ માતા.